છેલ્લી 36 કલાકની અંદર જે વરસાદો પડ્યા એના કરતાં પણ ભયંકર વરસાદ છે હવે આવનારી 36 કલાકની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે અત્યાર સુધી જે આ વરસાદો પડ્યા એ સિસ્ટમના આઉટર ક્લાઉડની અસરને કારણે હતા. હવે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે અને અત્યારે જે સિસ્ટમ છે એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો પર, અમુક પાર્ટ છે એના દક્ષિણ ગુજરાત તરફ ઝૂકેલા છે. એટલે જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે ભાવનગરથી લઈ ખંભાતનો અખાતના અમુક વિસ્તારો કવર કરી, બરોડાથી લઈ અને આણંદ, નડિયાદ, અમદાવાદ, કપડવંજ અને જે વિરમગામ અને સાણંદ સુધીના વિસ્તારો છે, આ વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે. 27 તારીખે રાત અને 28 તારીખ સવાર સુધી, એટલે કહી શકાય કે આવનારી 36થી 40 કલાકની અંદર રાજ્યની અંદર એક પ્રકારે મેઘતાંડવ થવાનું છે. અનેક વિસ્તારોની અંદર 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જશે. સરકારને, સરકારી તંત્રને પણ અપીલ કરી રહ્યો છું કે એનડીઆરએફની ટીમ હવે તૈયાર રાખજો. આવનારા 36 કલાક બહુ ખૂબ ડેન્જર છે, જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, આટલા જે જિલ્લાઓના મેં આપને નામ જણાવ્યા છે, આ તમામ જિલ્લા છે આવનારી 36થી 40 કલાક માટે ડેન્જર ઝોનમાં ગણી શકાય. આ સુપર રેડ એલર્ટ આને આપી શકાય, કેમ કે આ વરસાદો હવે જે પડવાના છે એ અમુક વર્ષના રેકોર્ડ તોડી નાખે એટલા ટૂંકા ટાઈમની અંદર વરસાદો જે છે એ આ સિસ્ટમને કારણે પડવાના છે. ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીની અંદર પણ એક અંદરે સારા વરસાદ પડશે. 5થી 8 ઇંચ સુધીના વરસાદો ઉત્તર ગુજરાતમાં નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓની અંદર એકંદરે 5 ઇંચ આસપાસના વરસાદો પડી શકે છે. 29 તારીખે સવારનો સમય હશે, એટલે 29 તારીખ સુધી આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો છે એ ચાલુ રહેશે, આવું ચોક્કસ મારું માનવું છે.